આપણે સમયસર સવારે, બપોરે અને સાંજે જમી લેશું તો આપણું શરીર નિરોગી જીવન જીવી શકશે. પરંતુ જો આપણે આ ફાસ્ટ યુગમાં, અત્યારના સમયમાં જો આપણે સમયસર ભોજન નહીં કરીએ અને બધું જ મોડું મોડું ભોજન કરીશું અને સમયને અને ભોજનને અને નિરોગીતાને આપણે પ્રાધાન્ય નહીં આપીએ તો આપણું શરીર અનેક રોગોથી ઘેરાઈ જશે. આપણે ખાસ આ વિડીયોના માધ્યમથી એ જાણવાનું છે કે રાત્રિના સમયમાં ભોજન ક્યારે કરી લેવું જોઈએ. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી. આપણને બધાયને એવી એક કુટેવ પડી છે કે આપણે ધંધો કરતા હોઈએ, જોબ કરતા હોઈએ, આપણો પ્રાઇવેટ બિઝનેસ હોય કે કોઈ પણ ફિલ્ડમાં આપણે નોકરી બિઝનેસ કરતા હોઈએ, પરંતુ આપણે મોડા મોડા જમવા જઈએ એટલે આપણે મોડું ભોજન કરીશું, પછી મોડા આપણને સુવાની ટેવ પડશે અને પરિણામે આપણું શરીર ધીરે ધીરે અનેક રોગોની લપેટમાં આવી જશે. કારણ કે રાત્રિના સમયે મોડું ભોજન કરવાથી આપણા શરીરને ખૂબ જ નુકસાન થાય છે. શા માટે નુકસાન થાય છે? જેટલું તમે મોડું ભોજન કરીશો એટલી જ તમારી પાચન ક્રિયા સતેજ હોતી નથી, પરંતુ જેટલું તમે વહેલાસર સમયસર સાતથી આઠ વાગ્યાની આજુબાજુ રાત્રિના સમયમાં કે સાંજના સમયમાં, સાંજના સાતથી આઠ વાગ્યાની વચ્ચે એ સમયગાળામાં તમે ભોજન કરી લેશો તો એ સમયે તમારી પાચન ક્રિયા તેજ હશે, એને કારણે તમારું ભોજન સરળતાથી પચી જશે. જેમ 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 તમે મોડું કરતા જશો એમ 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 તમારી પાચન ક્રિયા ધીરે ધીરે મંદ પડતી જાય. એટલે તો કહ્યું છે કે સવારે વહેલું ઉઠવાની ટેવ પાડો અને સાંજે વહેલા સૂવાની ટેવ પાડો, અને સાંજે વહેલા સૂવાની ટેવ પાડો એટલે ભોજન તમે સમયસર કરી લ્યો. આ એટલે કહેવામાં આવ્યું છે. પરંતુ અત્યારે કંઈક સમય અલગ જ છે. અત્યારે તો સિટીઓ શહેરોમાં કેવી ટેવો પડી છે કે મોડું મોડું જમે, પછી ક્યાંક બેસવા જાય, ક્યાંક કોક મિત્રો સાથે બેસે, ક્યાંક ફાસ્ટફૂડ ખાવા જોઈએ, જંક ફૂડ ખાવા જોઈએ, ઠંડા પીણા પીવા જોઈએ. ભોજન કર્યા બાદ પણ ક્યાંક નાસ્તો કે ફાસ્ટફૂડ ખાવા માટે જોઈએ છે, ચા કોફી પીવા માટે જોઈએ છે. પરિણામે આપણી પાચન ક્રિયા જો મંદ હોય તો આ બધું બરાબર પચે નહીં, અને જ્યારે આપણું ભોજન બરાબર પચે નહીં ત્યારે વાયુદોષ, પિત્તદોષ અને કફ દોષ, ત્રિદોષજન્ય રોગોનો જન્મ થાય છે. પછી તમને કફ પણ થઈ શકે, પિત્ત પણ થઈ શકે અને વાયુ પણ થઈ શકે. એ તમારી તાસીરને આધારિત આ બધા રોગો થઈ શકે છે. જેમ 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 તમે મોડા જમશો એમ એમ તમને પેટને રિલેટેડ રોગોનો જન્મ થાય. જેમ કે તમને પેટ ભારે ભારે લાગે, તમે થોડું કંઈ જમો અને પેટ ભરાઈ જાય, પેટમાં દબદબો રહ્યા કરે, તમને પેટમાં ક્યારેક દુખાવો પણ થયા કરે, તમને પેટ ફૂલેલું લાગ્યા કરે, તમારું વજન પણ વધતું જાય. જેમ તમે મોડા જમશો એમ તમારું વજન પણ વધતું જાય છે, કારણ કે પચવામાં જ્યારે વિક્ષેપ ઊભો થાય ત્યારે તમારું શરીરનું વજન પણ વધી શકે છે. તમે જેટલું વહેલાસર ભોજન કરશો અને ભોજન કર્યા બાદ બે ત્રણ કલાકના ગાળામાં તમે શાંતિથી સૂઈ જશો અને વહેલાસર ઉઠી જશો તો તમારું શરીર ખૂબ જ નિરોગી જીવન જીવી શકશે અને તમને કોઈ પણ પ્રકારના પેટને રિલેટેડ કે ત્રિદોષજન્ય કોઈ પણ પ્રકારના રોગો થશે નહીં. આપણા શરીરમાં વાયુ દોષ, પિત્ત દોષ અને કફ દોષ, આ ત્રિદોષ જ્યારે સમ રહે ત્યારે જ આપણું શરીર નિરોગી જીવન જીવી શકે. પરંતુ જો તમે આ ત્રિદોષને અપડાઉન કરી રાખશો, તમે તમારી ભૂલો જો નહીં સ્વીકારો, ભૂલો નહીં સમજો અને તમે તમારા ત્રિદોષને વધઘટ કર્યા કરશો તો એને રિલેટેડ રોગો તમને હંમેશા સતાવ્યા કરશે. તો આપણે રોગોની લપેટમાં ન પડવું હોય તો રાત્રિના સમયમાં તમે વહેલું ભોજન કરી લેશો અને તો જ તમે નિરોગી જીવન જીવી શકશો. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.